પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક સુંદર નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને આપણા જીવનને માટે જોઈતા સગળા સારાવાના નોકરી, કામ ધંધા, રોજગારો પણ આપ્યા. એને માટે આપણે પિતા બાપનો આભાર માનીએ, તેમને ધન્યવાદ કરીએ. વિશેષ અમારી ચેનલ Gujarati Bible Reading ને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. અમારો એક આ નમ્ર પ્રયાસ છે કે આ દ્વારા પિતા બાપના વચનો તેનો બહોળો પ્રચાર પ્રસાર થાય અને કોઈક એક આત્મા પિતા ગમની ભણી ફરે અને હજારો લાખો દૂતો સ્વર્ગમાં Hallelujah Alleluia ના પુકારો કરીને હર્ષોલ્લાસ કરે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોના વાંચન આપણે શરૂ કરીશું. તો આજના જે વચનો આપણે વાંચવાના છે એ બીજો શમુએલ છે અને તેનો ત્રીજો અધ્યાય છે, અરે સોરી, છઠ્ઠો અધ્યાય છે. તો પિતા બાપ આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પવિત્ર પવિત્ર સૈન્યોના દેવ Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ બાપ. રાત્રે તમે અમારું રક્ષણ કર્યું અને તમારું તમે સવારે અમને તમારું નામ લેતા ઉઠાડ્યા અને અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા, એના માટે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. આ સુંદર તક તમે અમારા જીવનમાં આપી છે, એ તમારા વચનો અમે વાંચી શક્યા છે, એના માટે તમારો આભાર માનીએ છીએ. ત્યારે બાપ ફરીને તમારા વચનો તરફ જઈ રહ્યા છે, ત્યારે તમારા વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા ઉતારવા દેજો પ્રભુ. શૈતાન શૈતાનિક વાનાથી પ્રભુ અમને બચાવજો. અમારા પાપ ગુના પ્રભુ ક્ષમા માગતા જે કંઈ માગ્યું તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમેન. પવિત્ર પુસ્તકમાંથી બીજો શમુએલ અને તેનો છઠ્ઠો અધ્યાય. દાઉદે ઇઝરાયેલમાંથી ચૂંટી કાઢેલા સર્વ માણસોને ફરીથી એકત્ર કર્યા અને ત્રીસ હજાર તે ત્રીસ હજાર હતા. કરૂબો પર બિરાજનાર સૈન્યના Jehovah એ નામથી ઓળખાતા ઈશ્વરના કોષને જ્યાં તે હતો ત્યાંથી લાવવા માટે દાઉદ ઉઠ્યો અને પોતાની સાથેના સર્વ લોકોને લઈને બાલે યહૂદિયામાંથી નીકળ્યો. તેઓ ઈશ્વરના કોષને એક નવા ગાડામાં મૂકીને ગિબ્યામાં અબીનાદાબનું ઘર હતું ત્યાંથી લાવતા હતા અને અબીનાદાબના દીકરા ઉજ્જા તથા આહ્યો તે નવું ગાડું હાંકતા હતા. અને ગિબ્યામાં અબીનાદાબનું ઘર હતું ત્યાંથી તેઓ તે ગાડાને ઈશ્વરના કોષ સહિત લઈ આવતા.
અને અહ્યો કોશ આગળ ચાલતો હતો. અને દાઉદ તથા ઇઝરાયેલના આખા ઘરના લોકો દેવદારના લાકડાના સર્વ પ્રકારના વાજિંત્રો અને વીણા, સિતાર, ખંજરી, કરતાલ તથા મંજીરા Jehovah ની આગળ વગાડતા હતા. તેઓ નાખોનના ખડા પાસે આવ્યા ત્યારે ઉજ્જાએ ઈશ્વરના કોષ તરફ હાથ લાંબો કરીને તે પકડ્યો, કેમ કે બળદોએ ઠોકર ખાધી હતી. અને Jehovah નો કોપ ઉજ્જા પર સળગ્યો અને ત્યાં ઈશ્વરે તેને તેના અપરાધને લીધે માર્યો અને ત્યાં તે ઈશ્વરના કોષ આગળ મરણ પામ્યો. Jehovah ઉજ્જા પર તૂટી પડ્યા હતા, તેથી દાઉદને માઠું લાગ્યું અને તેણે તે જગ્યાનું નામ પેરેસ ઉજ્જા પાડ્યું. તે નામ આજ સુધી ચાલે છે. દાઉદને તે દિવસે Jehovah નો ડર લાગ્યો અને તેણે કહ્યું, Jehovah નો કોષ મારી પાસે કેમ કરીને આવી શકે? આથી દાઉદ Jehovah નો કોષ પોતાની પાસે દાઉદનગરમાં લઈ આવવા ઈચ્છતો નહોતો, પણ દાઉદ તેને બીજી જગ્યાએ એટલે ઓબેદ અદોમ ગીત્તીના ઘરમાં લઈ ગયો અને કરાર કોષ ઓબેદ અદોમ ગીત્તીના ઘરમાં ત્રણ માસ રહ્યો. અને Jehovah એ ઓબેદ અદોમને તથા તેના ઘરના સર્વને આશીર્વાદ આપ્યો. અને દાઉદ રાજાને સમાચાર મળ્યા, ઈશ્વરના કોષને લીધે Jehovah એ ઓબેદ અદોમના કુટુંબને તથા તેના સર્વસ્વને આશીર્વાદ આપ્યો છે. ત્યારે દાઉદ જઈને ઈશ્વરના કોષને ઓબેદ અદોમના ઘરમાંથી દાઉદ નગરમાં ઉત્સવ સાથે લઈ આવ્યો. અને એમ થયું કે ઈશ્વરનો કોષ ઊંચકનારા છ ડગલા ચાલ્યા એટલે તેણે એક બળદ તથા એક પશુનું બલિદાન આપ્યું. અને દાઉદ Jehovah ની આગળ પોતાના બધા બળથી નાચતો હતો અને દાઉદે શણનો એફોદ અંગે વીંટા વીંટળાયેલો હતો. એ પ્રમાણે દાઉદ તથા ઇઝરાયેલના ઘરના સર્વ લોક જય જયનો પોકાર કરતા તથા રણશિંગડા વગાડતા ઈશ્વરનો કોષ લઈને આવતા હતા. અને Jehovah નો કોષ દાઉદ નગરમાં આવતો હતો ત્યારે એમ થયું કે શાઉલની દીકરી મીખાલે બારીમાંથી નજર કરી તો દાઉદ રાજાને Jehovah ની આગળ કૂદતો તથા નાચતો જોયો. એટલે મીખાલે દાઉદને પોતાના અંતઃકરણમાં તુચ્છ ગણ્યો. લોકોએ Jehovah નો કોષ નગરની અંદર લઈ જઈને જે મંડપ દાઉદે તેને માટે ઊભો કર્યો હતો તેમાં તે તેની જગ્યાએ મૂક્યો. પછી તેણે Jehovah ની આગળ દહન્યાર્પણો તથા શાંત્યર્પણો ચઢાવ્યા. અને દહન્યાર્પણો તથા શાંત્યર્પણો ચઢાવી રહ્યા પછી દાઉદે સૈન્યોના Jehovah ને નામે લોકોને આશીર્વાદ આપ્યો. તેણે સર્વ લોકોને એટલે ઇઝરાયેલના આખા સમુદાયને, પુરુષને તેમજ સ્ત્રીને એક એક રોટલી, કેટલુંક માંસ તથા સૂકી દ્રાક્ષ વહેંચી આપ્યા. પછી સર્વ લોક પોતપોતાને ઘેર ગયા. પછી દાઉદ પોતાના ઘરના માણસોને આશીર્વાદ આપવા પાછો આવ્યો. અને શાઉલની દીકરી મીખાલે દાઉદને મળવા બહાર આવીને કહ્યું, આજે ઇઝરાયેલના રાજા કેટલા મહિમાવાન દેખાતા હતા, કેમ કે જેમ કોઈ હલકો માણસ નિર્લજ્જતાથી નવવસ્ત્રો થાય તેમ તે પોતાના ચાકરોની દાસીઓના જોતા આજે નવ વસ્ત્ર થયા. અને દાઉદે મિખાલને કહ્યું, એ તો Jehovah ની આગળ મેં એમ કર્યું, જેમણે Jehovah ના લોક પર એટલે ઇઝરાયેલ પર મને અધિકારી ઠરાવવા માટે તારા પિતા કરતા તથા તેના કુટુંબના સર્વ કરતા મને પસંદ કર્યો છે, માટે હું તો Jehovah ની સમક્ષ ઉત્સવ કરીશ અને વળી તે કરતાં પણ હું હલકો થઈશ ને મારી પોતાની દ્રષ્ટિમાં નીચ થઈશ. પણ જે દાસીઓ વિશે તું બોલી છે તેઓથી તો હું સન્માન જ પામીશ. અને શાઉલની દીકરી મિખાલને તેના મરણના દિવસ સુધી કંઈ બાળક થયું નહીં. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપો.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, સર્વ માન મહિમા અને ગૌરવ તમને જ યોગ્ય છે. એવા અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, અમારા મસ્તકો નમાવીને અમારા હસુ હોઠો દ્વારા અમે તમારા નામનું ઉચ્ચારણ કરી શકીએ છીએ, કેમ કે તમે અમને તમારા દીકરાના લોહીથી ખંડી લઈને તમારા બાળકો બનાવ્યા છે. તેને માટે અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ બાપ. પ્રભુ પિતા, આજના દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, દિવસને આશીર્વાદિત કીધો અને અમારા જીવનોને માટે જોઈતા સગળા સારાવાના તમે પૂરા પાડ્યા, તેને માટે પણ અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. આજના જે વચનો પિતા બાપ અમે વાંચ્યા એ વચનો અમે વાંચીને ભૂલી ન જઈએ, પણ તેને અમારા જીવનોને માટે ઉપયોગી બનાવીએ અને તમારા માર્ગોમાં ચાલીને તમારા બાળકો બની રહીએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો અને આ વચનો સાંભળનાર સઘળા શ્રોતાજનોની પણ સહાયતા મદદ કરો બાપ. સઘળા શ્રોતાજનોની ઉપર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. આદિ વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરના સર્વ શૈતાનિક બાબતોથી પ્રભુ પિતા તેઓને તમે સાચવો, સંભાળો, તેઓની રક્ષા કરો પિતા. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જેઓને પાસે રહેવાને માટે ઘર નથી, પહેરવાને માટે વસ્ત્ર નથી અને ખાવાને માટે અન્ન નથી, એવા સઘળા લોકોને પ્રભુ પિતા બાપ જોઈતા સઘળા વાના તમે તમારા કુટુંબ ભંડારમાંથી પૂરા પાડો બાપ. વિશેષ પિતા બાપ, ઘણા લોકો બીમાર છે, ઘણા હોસ્પિટલોમાં છે, એવા સઘળા લોકોને પણ તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજાપણું પામે અને તમારો નામને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા પણ તમે થવા દેજો પિતા.
પ્રભુ પિતા, ભારતની અંદર કુંભના મેળાની અંદર ઘણા લોકોએ પોતાના જીવ ખોયા છે. તે પ્રભુ પિતા બાપ, અમે એમના દુઃખિત પરિવારને માટે પ્રાર્થના કરીએ કે દુઃખિત પરિવારને તમે તમારું આશ્વાસન આપજો અને પિતા બાપ, તેઓની સહાયતા મદદ કરજો, તેઓની સાથે પાસે રહેજો બાપ. તેઓ તમને ઓળખે તેવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ પિતા. લડાઈ જે ચાલી રહી છે ઇઝરાયલ અને યુક્રેન, એ લડાઈઓ પ્રભુ પિતા સંપૂર્ણ બંધ થઈ જાય અને બંને દેશો શાંતિમય સુલેહમય જીવન જીવે, લોકો સુખાકારી પ્રાપ્ત કરે એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ. કેમ કે પિતા બાપ, લડાઈ એ કોઈ પણ જાતનો રસ્તો નથી કોઈ પણ તકલીફનો અંત લાવવા માટેનો. તે પ્રભુ પિતા બાપ, આ બંને દેશના રાજનેતાઓને તમે બુદ્ધિ જ્ઞાન ડાપણ આપો કે તેઓ ટેબલે બેસીને સલાહ સૂચન કરે અને શાંતિ પ્રસરાવે, તેને માટે તમે તેઓના હૃદયમાં વાત અને વ્યવહાર કરો પિતા. અમે શું માંગીએ બાપ? અમારા માગ્યા અગાઉ તમે તે સગળા સારાવાના પૂરા પાડો છો. તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ પિતા બાપ. જાણે અજાણે અમારાથી થયેલા પાપોની ક્ષમા માંગતા પ્રભુ પિતા બાપ, અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ અમે તમારી સમક્ષ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહના નામમાં લાવીએ છીએ. ત્યાં પિતા બાપ, આ વિનંતીઓ અરજો ગરજો તમે સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમીન.
આમેન.